ગણપતિ પરિવારાભ્યો નમઃ. ચતુર્થ મધુસ્નાનમ
સમર્પયામિ. મધુસ્નાनं.
શર્કરા સ્નાનમ સમર્પયામિ. શર્કરા
સ્નાનાન્તે શુદ્ધોદક સ્નાનમ.
પરિપૂર્ણાર્થે પુષ્પમ સમર્પે. ભગવાનના ચરણોમાં ફૂલની પાંખડી મૂકી દેવાની. એક ચમચી જલ પકડી રાખવાનું અને એને પૂર્વારા મસ્તકે અડાડી શૂંઘી નીચે જમીન ઉપર મૂકી દેવા. વિશ્વક્ષેનાય નમઃ. ઉત્તર નિર્માલ્યમ વિસૃજ્ય બહિરસ્તૌ સંપ્રક્ષાલ. મંત્ર બોલીએ ત્યાં સુધી તમારે એક એક ચમચી પાણી ભગવાનની ઉપર ચડાવતું રહેવાનું છે. મનની અંદર શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃના જપ કરતું જવાનું અને ભગવાન
ત્વં સાક્ષાત આત્માસि નિત્યં રક્तं વચ મે સત્યં વચ મે અવાદં મામવક્તારમ.
જય ગજાનંદ, જય જાગનાથ મહાદેવ. આપણે જાગનાથ મહાદેવ 700 વર્ષ જૂનું અને પ્રાચીન પાંડવોકાલીન અને પેશવાકાલીનનું આ મહાદેવ આવેલું છે. જાગનાથ મહાદેવના ઉપરથી જ આ એરિયાનું નામ પણ જાગનાથ દરવાજો અને જાગનાથના એરિયા તરીકે પ્રચલિત છે. અહીંયા સંત શ્રી પુનિત મહારાજની જન્મભૂમિ અને આ સંત પુનિત મહારાજ બાપજીને આ મંદિરમાં ઘણી એમણે સેવાને સ્મરણ બે આ મંદિરમાં એમણે એનું આ સૂત્ર બાલું મા બાપને ભૂલશો નહીં, એમણે અહીંયા જ આ મંદિરમાંથી એમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. જાગનાથ મહાદેવમાં આ 17મો હોમાત્મક લઘુરુદ્ર કન્ટિન્યુ કોઈ પણ જાતનું રૂકાવટ વગર અને બ્રહ્મ તેજોના સાથે આજે આ 17મું વર્ષ ચાલી રહ્યું છે. અહીંયા દર વર્ષે બ્રહ્મ ચોર્યાસી અને મહાપ્રસાદનું પણ આયોજન થાય છે. અને આ જાગનાથ મહાદેવમાં ઘણા વર્ષોથી જ્યાં પુરાતન મંદિર છે, બાજુમાં ધનાકોળીની એક પુરાતન વાવ અને હિંગળાજ માનું મંદિર એ પણ આવેલું છે. અને ધંધુકામાં આ વિકસિત મહાદેવ તરીકે અત્યારે પ્રચલિત થયું છે. નાનાથી મોટા માંદી બધાએ આ મહાદેવોનો અને શિવભક્તનો આ લાવ લઈ અને પ્રસાદ આજે લેશે. જય જાગનાથ મહાદેવ.